સાનિધ્યમાં શ્રાવણ રૂપે ત્રીસ દિવસીય શવોત્સવનો પ્રારંભ સોમવારે થશે અને પૂર્ણાહુતિ શ્રાવણ વદ અમાસના રોજ થશે. આ સમય દરમિયાન somnath ભજન, ભોજન અને ભક્તિનું સંગમ કેન્દ્ર બનશે. દેશ વિદેશના શ્રદ્ધાળુ somnath મહાદેવના દર્શન કરી ભોળાનાથ શિવજીના જાપમાં લીન થશે. ત્યારે શ્રી somnath ટ્રસ્ટ દ્વારા આવનાર પ્રત્યેક શ્રદ્ધાળુને પ્રેમપૂર્ણ આતિથ્ય મળે તેના માટે બહુસ્તરીય વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પ્રતિવર્ષ શ્રાવણ માસ દરમિયાન દસ લાખથી વધુ શ્રદ્ધાળુ somnath મહાદેવના દર્શને પધારતા હોય છે અને દર વર્ષે યાત્રીઓની સંખ્યામાં વૃદ્ધિ જોઈને આ વર્ષે ભૂતકાળના તમામ શ્રાવણ કરતા વધુ શ્રદ્ધાળુઓ somnath મહાદેવના દર્શને પધારવાનો અંદાજો લગાવી રહ્યો છે. ત્યારે શ્રી somnath ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસને લઈ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. વધારે માત્રામાં આવનારા યાત્રીઓ માટે રહેવા, ભોજન અને દર્શનની ઉત્તમ વ્યવસ્થા થાય તેના માટે somnath ટ્રસ્ટ દ્વારા તમામ વિભાગોમાં માઇક્રો મેનેજમેન્ટ કરી સુચારુ વ્યવસ્થા ઊભી કરી છે. શ્રાવણ માસ માટે વધારાની સાધન સામગ્રી સાથે વધુ સ્ટાફ મંદિરોમાં ફરજ પર મૂકવામાં આવ્યો છે.
તારીખ પાંચ ઓગસ્ટથી લઈ અને ત્રણ નવ સુધી પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા somnath તીર્થધામમાં યાત્રી સુવિધાને લઈ અને અનેક સુવિધાઓ કરવામાં આવી છે. ખાસ કરીને આગામી શ્રાવણ માસ દરમિયાન દેશ વિદેશથી આવતા યાત્રિકોને તીર્થમાં સારી સુવિધા મળી રહે, પૂજા અર્ચન કરી શકે એ માટે અગાઉથી somnath ટ્રસ્ટની ટીમ દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રી અને somnath ટ્રસ્ટના માનનીય અધ્યક્ષશ્રી તથા ટ્રસ્ટના માનનીય સચિવશ્રીના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર માસ દરમિયાન આવતા યાત્રીઓની સુવિધા માટે તૈયારી કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે શ્રાવણ માસ દરમિયાન આટલી મોટી સંખ્યામાં લોકો પધારતા હોય ત્યારે લોકોને શાંતિપૂર્ણ દર્શન થાય એ એની ખાસ વ્યવસ્થા ટ્રસ્ટે ગોઠવી છે. વધારાના પૂજાવિધિ કાઉન્ટરો, વધારાની પૂજાવિધિ માટેની વ્યવસ્થા માટે પણ ટ્રસ્ટનું જે મંદિર પરિસરમાં સંકીર્તન હોલ છે એમાં પણ અલગથી વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી લોકો વધુમાં વધુ લોકો પૂજાનો લાભ લઈ શકે. તેવી જ રીતના સામાન્ય માણસ પણ આ પૂજાવિધિમાં જોડાય એ માટે શ્રાવણ માસ દરમિયાન ટ્રસ્ટ દ્વારા મહામૃત્યુંજય યજ્ઞ, જે માત્ર પચીસ રૂપિયાના મૂલ્યથી લોકો આ પૂજાવિધિ અને યજ્ઞમાં જોડાઈ શકશે. તેમજ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ઓનલાઈન પણ લોકો માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા નોંધાવી શકશે અને શ્રાવણ માસના પવિત્ર તહેવારમાં પોતે ભગવાનને બિલી ચડાવવાનો લાભ પણ લઈ શકશે. આ બિલ્વ પૂજા નોંધાવનારને ટ્રસ્ટ દ્વારા તેમના પોતાના તેમના સરનામે પ્રસાદ સ્વરૂપે એક રુદ્રાક્ષ અને ભસ્મ મોકલવામાં આવશે.
શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસમાં ટ્રસ્ટ દ્વારા રામકથા તેમજ શિવકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેવી રીતના સમગ્ર શ્રાવણ માસમાં ધાર્મિક તેમજ સાંસ્કૃતિક જુદા જુદા કાર્યક્રમોનું પણ આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે, જે માટે અલગ મંદિર પરિસરમાં ડોમ બનાવી અને આની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એટલે અનેક કલાકારો પણ પોતાના નૃત્ય, સંગીત કે ભજનથી ભગવાન શિવજીની આરાધના કરશે. ખાસ કરીને જે દિવ્યાંગો અને વૃદ્ધો માટે ટ્રસ્ટે પાર્કિંગથી somnath મંદિર સુધી જવા માટેની ફ્રી વ્યવસ્થા ગોઠવી છે. તેમજ મંદિર પરિસરમાં પણ એક ખાસ વ્યવસ્થા ઊભી કરાવી અને તેમને સારી સુવિધા, દર્શનમાં પડે, કોઈ મુશ્કેલી ના પડે એ માટેની વિશેષ સુવિધા ઊભી કરી છે. આવા મોટી સંખ્યામાં જ્યારે લોકો ભેગા થતા હોય ત્યારે બાળકો પણ વિખૂટા પડવાના અનેક કિસ્સાઓ બનતા હોય છે, ત્યારે.